પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ટંકારીયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં ચોસઠ તોલાથી વધુ સોનું તથા લાખો રૂપિયાની થયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી ભરૂચ પોલીસ સોનું પીગાળનાર તથા સોનું વેચનાર સહિત ચાર આરોપીઓને ચુમ્માલીસ પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દા સાથે હિરાસતમાં લેવામાં આવ્યા. પાલેજના કંબોલી ગામમાં લાખોની આ ચોરીના વીસથી પચીસ દિવસ બાદ એપ્રિલમાં ટંકારીયા ગામે પાધરિયા રોડ પર લારિયા સ્ટ્રીટમાં ફરિયાદી તથા તેનો પરિવાર લગ્નમાં ગયો હતો. એ દરમિયાન સાંજના નવ વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા આરોપીઓ ઘરની ગેલેરીના દરવાજો હોલ પાડી લોક ખોલી ઘરમાં પ્રવેશી ચુમ્માલીસ તોલા સોનાની અલગ અલગ જણસો તથા રોકડ રૂપિયા ચાર લાખ મળી કુલ બાવીસ પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની ચોરી કરી હતી. બંને ચોરી સંબંધે પાલેજ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. પાલેજ પંથકમાં વધતા ક્રાઇમ ગ્રાફને લઈને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના આપતા એલસીબી પણ તપાસમાં જોતરાઈ હતી. શોધખોળ અને તપાસ વેળા પીએસઆઈ તુવેરને ટંકારીયા ગામમાં રહેતો જુનેદ ટીચુક અને તેનો મિત્ર મુબારક ભીમ બંને કંબોલી તથા ટંકારીયા ગામની ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા હોવાની બાતમી મળી હતી અને બંને શકમંદ મિત્રોને એલસીબી કચેરી ખાતે બોલાવી અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓએ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી.
આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારીયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારીયા ખાતેથી લાવીને એલસીબી કચેરી ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વક ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને બંને તેઓ બંને બંને મળેલે મળીને આ બંને ચોરીની બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી. ત્યારબાદ એમની બંનેના ઘરની ઝડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા સાડા પંદર લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું વેચીને સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ સાડા પંદર લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી. અને જે જુદી જુદી જગ્યાએ એમને જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે, એના એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો. તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી સુડતાલીસ તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી, એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે.